હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. તો આજે રાતે ભાઈ અચાનક પ્લાન થઈ ગયો કાકા કાકીની એનિવર્સરીમાં જવા માટેનું. તો ભાઈ આજે છે ને મમ્મીના કાકા ને કાકીની પચીસ પચાસમી સોરી પચીસમી નહીં પચાસમી marriage એનિવર્સરી છે અને બહુ સરસ કહેવાય આવી જર્ની, પચાસ વર્ષ એક સાથે વિતાવ્યા એટલે. તો બધાએ બંનેને કોંગ્રેચ્યુલેશન અને હેપી marriage એનિવર્સરી, ખૂબ ખૂબ અભિનંદન. અને આજે ભાઈ અમારે દર્શનભાઈ એણે સરપ્રાઈઝ કેક લાવ્યા છે, તો આપણે કટ કરીશું ને ઘણા બધા મહેમાનો અમે આવ્યા છે, બધાય મામા મામી ને બધાય છે, તો બધા બેઠા છે ને કેક કટ કરવાની છે.
બધા આજુબાજુ.
રાતે બાર વાગે બધાય લઈ આવ્યા ગાંઠિયા અને બધાએ સાથે મળીને ગાંઠિયાની જમાવટ કરી. એટલે ભાઈ આવું કંઈ પણ ફંક્શન હોય અને બધા સાથે મળીને જે ખાવું પીવું, નાસ્તો કરવો, ગાંઠિયા ગાંઠિયા ખાવા, આ બધું જે એની મજા જ કંઈક અલગ છે. અને એ પણ જો ભાઈ કાંઈ વાસણની જરૂર ન પડે, જે પણ પેપર ને કાગળ ને આવેલું હોય એવા જ આપણે ઉપયોગ કરીને મસ્ત મજાના ગાંઠિયા બધાએ ખાધા અને ખૂબ મજા કરી. બે દિવસ જતા રહ્યા છે, આજે ત્રીજો દિવસ એટલે શુક્રવાર છે અને આજે રાતે અમારે જવાનું છે ફરી પાછું એક મેરેજમાં, એટલે કે મારા ફઈજીના લગ્નમાં. હવે મારી એજ જેવડા જ છે તો પછી એના ફઈજીની આપણે દીદી જ કહીશું. તો મારા ભાઈ દીદીના marriage છે તો એમાં જવાનું છે અને ખૂબ મજા કરવાની છે, રાજકોટ જવાનું છે. અને મમ્મી પપ્પાની ઓલરેડી સવારમાં નીકળી ગયા છે અને અમે હમણાં સાત સાડા સાતની અમારી બસ છે એમાં અમે નીકળવાના છીએ. અને અહીંયા અમારું ભાઈ કામ પણ ડેઈલીનું ચાલુ છે. ધવલ એનું ઓફિસનું કામ કરે છે અને અહીંયા હું મારું કામ કરું છું એડિટિંગનું. તો જે છે એ બધું કામ પતી જાય પછી આપણે થોડાક તૈયાર થઈ જઈએ. અને હા, હજી મારે ભાઈ ટ્યુશન એ બાકી છે, ટ્યુશન પણ એ બધા ખતમ થઈ જાય પછી થોડુંક કંઈક પેટ પૂજા કરશું અને પછી નીકળશું. તો ચલો હું તમને બતાવું ભાઈ આજે કેટલું ઝડપથી બધું કામ કરીએ. બપોર સુધી તો બિલકુલ ટાઈમ નહોતો રહ્યો કે મારે હું વ્લોગ થોડું ઘણું શૂટ કરી શકું, પણ અત્યારે ટાઈમ મળી ગયો થોડોક એવો, તો મેં ચલો આપણે તમારી સાથે શેર પણ કરીએ. તો ભાઈ જો નાઇટ ડ્રેસ પહેરીને, ગરમ નાઇટ ડ્રેસ છે અને મારા ફઈ લાયા હતા એટલે આજે પહેરવાનો મને મોકો મળ્યો છે. તો મસ્ત મજાનો નાઇટ ડ્રેસ પહેરીને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છીએ. અને સાથે સાથે અત્યારે થોડોક ભેળનો નાસ્તો કરેલો છે, કેમ કે અત્યારે શાક રોટલી ન ભાવે, બપોરે ખાધું હોય તો અત્યારે બિલકુલ ના ભાવે. તો અત્યારે ભેળ બનાવી છે સરસ એવી. તો તમે જો ભેળ જ બનાવી છે. ભેળમાં બે પાણી છે, એક આંબલીની ચટણીવાળું પાણી છે અને આ છે ફુદીનાનું, જે આપણે પાણીપુરી સાથે ખાઈએ ને એ ફુદીનાનું પાણી છે. અને આ અમારે ઘર નાસ્તો તૈયાર થાય છે બસમાં લઈ જવા માટે. ચણા છે, ચણા લાયા હતા, ઘણા બધા હતા, તો બસમાં લઈ જવા માટે મેં કીધું આ લેતા જઈએ. તો સરસ એવા આપણે શેકાઈ જાય એટલે આપણે એને પેક કરી દઈશું કોથળીમાં. તો ચાલો ભાઈ, અને થોડું ઘણું ભાઈ નાના બા આવવાના છે તો અમુક વસ્તુ એને ન મળે તો તમે જુઓ મેં છે ને ઘણું વસ્તુ અહીંયા બહાર રાખ્યું છે એટલે એને ગોતવું ન પડે.
અને મમ્મી પણ થોડી ઘણી તૈયારી કરીને ગયા છે. આ રીતે ડબ્બાની અંદર સ્ટીકર મારી દીધા છે અને એવું બધું કર્યું છે. અને સાથે અહીંયા મમરા પણ છે, તો આપણે આની અંદર હમણાં પેક કરી દઈશું. એટલે આ લઈ નથી જવાના, પણ બસ કોથળીમાં મૂકી દઈશું, કેમ કે ભેળ બનાવવાની હતી તો મમરા ખલાસ થઈ ગયા હતા. તો કંઈ વાંધો નહીં. અને આપણો સામાન છે ને એ પણ જુઓ છે ને, કેટલો બધો સામાન છે આ વખતે પણ. તો બે બેગ જ આ વખતે, બે બેગ છે અને એક આ નાની બેગ અમે નાસ્તા માટે રાખી છે. અને આ તો આપણી સ્વેટર ને એવું બધું છે, એટલા માટે બસ જુઓ હવે ફૂલ તૈયારી છે. હમણાં ધવલ આવે એટલે હવે ભેળ ખાઈ લઈએ અને પછી અમે સાડા છ પછી નીકળવાના છીએ. તો ચલો, આજનો સફર આજ તો ચાલુ થાય છે અને હવે બીજો પ્રસંગની મજા લેવાની છે.
પોણા સાત વાગ્યા ને ત્યાં અમે લોકો બાપુનગર બસ સ્ટેન્ડે આવી ગયા હતા અને ત્યાંથી અમારે સાત વીસની જે બસ હતી એમાં બેસવાનું હતું, પણ સાત વીસની જગ્યાએ પોણા આઠે એટલે કે અડધી કલાક એમ લેટ આવેલી હતી. તો બસ આ જ રીતે અમારો સફર શરૂ થાય છે.
તો જો ભાઈ, ફાઇનલી બસમાં બેસી ગયા છીએ અને મસ્ત મજાની આપણે સ્લીપર બસ લીધી છે, સ્લીપરમાં નીચે સીટિંગમાં. અને અડધી કલાકનો વેટ કર્યા પછી બસ આવી છે. અને જો કે અમે તો એક કલાકથી આવી ગયા હતા. તો કાંઈ વાંધો નહીં, ચલો મળીએ આપણે રાજકોટમાં. અને રાજકોટ પહેલાં હજી વોલ્ટ આવશે એટલે તમને બતાવીએ કે શું કરીએ છીએ આજે વોલ્ટમાં. ચલો બ્લોગ જોતા રહેજો. તો ભાઈ, દાબેલી અને પૌવાનો નાસ્તો કરવા અમે હોટલે ઊભા રહી ગયા છીએ. અને આ વખતે હોટલ પણ સારી છે, અવધમાં અમે આવ્યા છીએ. તો I hope કે બધું મસ્ત ટેસ્ટી છે. તો અહીંયા તો સારું છે, કેમ તો પહેલાં હા ઓલી હોટલ કરતાં એ વધારે સારું છે.
અમે લોકો દોઢ વાગે પહોંચ્યા હતા અને સવાર સવારમાં અમે લોકો ઓલા બુક કરાવીને અમે નીકળી ગયા હતા. અને અત્યારે અમારે જવાનું હતું જ્યાં અમારે મેરેજનું ફંક્શન જે છે ત્યાં. અમે દેવપરા અમે પહોંચી ગયા હતા. રાજકોટ દેવપરા વિસ્તારની અંદર marriage હતા, તો ત્યાં અમારા કાકાજીના ઘરે ગયા હતા. અને પહેલું વહેલું અમારું જે આ ફંક્શન હતું કે જેમાં હું ફેમિલી સાથે ગઈ હતી, તો ખૂબ મજા આવી અને હું તમને બધાને બતાવતી રહી.
તમે લોકોએ વિડીયોમાં જોયું એ રીતે અમે લોકો ગયા હતા ચાકડો વધાવવા. તો ભાઈ કુટુંબની જે પણ મહિલાઓ હતી અમે બધાએ ચાકડો વધાવ્યો અને સાથે સાથે રિટર્નમાં આવતી વખતે dhol એક બાજુ વાગતો હતો અને એક બાજુ બધાએ ગરબા લીધા. અને કોઈ બી ફંક્શન હોય ગુજરાતીને ગરબા વગર પૂરું ન થાય એવો કહી શકાય. અને જો કે મેં તો રાજકોટની અંદર આ પહેલી વખત આ રીતે જોયેલું કે ચાકડો વધાવવા જઈએ ત્યારે પણ આ લોકોએ ગરબા ગાયા. તો મસ્ત મજાના ગરબા ગાઈને અમે લોકો ઘરે આવ્યા અને ઘરે આવ્યા એટલે તરત જ ઢોલીને વધાવવામાં આવે છે અને dhol વધાવવામાં આવે છે. તો dhol શું કામ વધાવવામાં આવે છે એ મને કોઈ આઈડિયા નથી. જો તમને ખબર હોય તો કમેન્ટ કરજો જરૂર, એટલે મને પણ ખબર પડે કે ભાઈ અમુક વસ્તુ શું કામ થાય છે એ આપણને આઈડિયા આવે. અને dhol વધાવવામાં બધા જ કાકીનો વારો આવી ગયો હતો કે જે પહેલાં જે કાકી બેઠા હતા ને એમના ઘરે એમની છોકરીના લગ્ન હતા એટલે અમે લોકો એના ઘરે ગયા હતા.
ત્યાર પછી બીજા બે કાકીનો વારો આવ્યો અને મમ્મીનો પણ છેલ્લે વારો આવ્યો હતો. તો આ રીતે ભાઈ ઢોલ વધાવવામાં આવ્યો હતો. ઢોલીને આખ્યાણું આપવામાં આવે છે. તો આખ્યાણામાં હોય ઘઉં હોય છે, ચોખા હોય છે, મગ હોય છે, શ્રીફળ હોય છે. લગભગ તો આ ચાર વસ્તુ હોય છે. હવે એના સિવાય કંઈ હોય તો બહુ આઈડિયા નથી. તો આ વસ્તુ પણ આપવામાં આવે છે. આ રીતે ઢોલ વધાવવાની જે રસમ હતી એ પૂરી કરીને અમારા લોકોને જવાનું હતું ઢગ જમવા માટે. તો અમે લોકો બધા બેસી ગયા હતા ટેમ્પામાં અને ધવલ આગળની સાઈડ બેઠા હતા, એટલા માટે ત્યાંથી શૂટ કરતા હતા. તો તમને લોકોને ખબર જ છે કે ભાઈ રાજકોટ છીએ તો રાજકોટની અંદર પણ ઘણી ટ્રાફિક જોવા. ટેમ્પાની અંદર તડકામાં થોડી વાર બેઠીને અને પછી તો મારી તબિયત પણ બગડી હતી, કેમકે તડકો અચાનક લાગી ગયો અને થોડીક પેટમાં ગડબડ થઈ ગઈ હતી, એટલે વોમિટિંગ ને એવું બધું થવા લાગ્યું. એટલે જોકે થઈ નહોતી એટલું સારું હતું. એટલે પછી હું બિલકુલ જમી નહોતી અને ત્યારબાદ ધવલને એ લોકો જમવા ગયા હતા અને હું બહાર બેઠી હતી.
જો અમે અહીંયા ઢગ જમવા આવ્યા હતા ને અદિતિની તબિયત બગડી ગઈ. હે અદિ, શું થયું?
લોચા બધું બંધ થઈ જાય એનું.
શું થયું અદિતિ?
બસ આમ લોચા વળે છે ને વોમિટિંગ જેવું થાય છે. તો કંઈ ખાધું તો નથી અત્યારે. સોડા પી આવ્યા હું અને સરસ હતી, કંઈક અલગ જ સોડા હતી આ વખતે, કંઈક ગોળીવાળી કે નહીં, ગોળીવાળી સોડા હતી.
હા,
જો ભાઈ જમીને ઘરે આવ્યા ને ત્યાં છે ને અમારે ભાઈ ફઈના ઘરે જવાનું નક્કી થયું કે અમારે એક ફઈ અહીંયા રહે છે, પપ્પાના ફઈ, તો આપણે એના ઘરે જવાનું છે.
કેમ તરત ઓલું થઈ જાય?
તો અમને મળી ગઈ છે એક્ટિવા, એટલે હું ને ધવલ એક્ટિવામાં જાય છીએ અને બાકી બધા છે ને આ રિક્ષામાં જાય છે. તો જો ભાઈ જાય છે હો. એટલે એમ કહે છે કે રાજકોટની શેર કરાવવા, તો ચાલો ભાઈ જઈએ બધા. જો બપોરે છે ને કાંઈ ખાધું નહોતું, એટલે અત્યારે લગભગ સાડા ત્રણ થયા છે. તો સાડા ત્રણ વાગે મેં કીધું ખાલી એક આઈસ્ક્રીમ ખાઈએ. તો આઈસ્ક્રીમ તો નહોતું પણ કેન્ડી, એટલે આપણે ચાલ્યું ચોકલેટ ખાવાની, એટલે આનાથી એનર્જી સારી રહી.
બપોરે થોડી વાર સૂઈ ગયા હતા, એટલે લગભગ કલાક કે દોઢ કલાક જેવું હું સૂઈ ગઈ ને મને ઊંઘ આવી ગઈ હતી, એટલા માટે મને ઘણુંય સારું હતું. પણ હું જમવાની કંઈ ઈચ્છા નથી થતી એવું બધું હતું. અને ઘરે અમે લોકો પહોંચ્યા એટલે તરત જ વેરું ભરવા જવાનું હતું, વેરું લેવા જવાનું હતું આવું કહે છે. તો આ વેરુનો મને કોઈ મતલબ ખબર નથી. અને આ રિવાજ લગભગ જુનાગઢ અને રાજકોટવાળા વિસ્તારની અંદર છે, કેમકે હું રાજકોટ જુનાગઢ રાજકોટ હું બહુ લગ્ન કરવા આવેલી છું, મારા ભાઈના ને બેનના ને માસીના ઘરે ને મામાના ઘરે ને એ રીતે. તો એ લોકોનામાં આ રિવાજ હોય છે ને આ લોકો કરે છે. આપણે અમદાવાદ વિસ્તારની અંદર આ કોઈ રિવાજ નથી. તો ભાઈ આની અંદર તો એવું હોય છે કે કંઈક માટીની પૂજા થાય કે રેતી રેતી કે માટી કોઈ બી, તો એની પૂજા કરે, બધા એને વધાવે કે પછી નાની છોકરીઓ હોય એના માથા ઉપર વેરું લે અને પછી એ લઈ જાય. અને લઈને એ લોકો છે ને તરત જે માણેક સ્તંભ સવારે રોપ્યો હોય ને એ માણેક સ્તંભની અંદર આ માટી નાખે. હવે આનો શું મતલબ છે કોઈ આઈડિયા નથી, પણ બસ આ રીતની ભાઈ નવી નવી વિધિ જોવા મને મળી હતી. અને જો કે મળી હતી પણ તમારી સાથે શેર કરવા મને પહેલી વખત આ મળ્યું છે, તો હું તમારી સાથે શેર કરું. અને મને કમેન્ટ કરજો કે આ વેરુનો શું મતલબ થાય, અને એક બીજી કમેન્ટ એ કરજો કે dhol વધાવવાનો શું મતલબ છે એ. તો આ રીતનું કોઈ પણ ફંક્શન થતા હશે ને એમાં હું તમને પૂછતી જઈશ જે મને નહીં ખબર હોય એ. બસ આવો મારો મસ્ત મજાનો વીડિયો છે. આ વીડિયો હું અહીંયા અધૂરો રાખું છું, પૂરો કરતી નથી, કેમ કે હજી ઘણા બધા ફંક્શન આવશે. તમને ખબર જ હશે, મામેરું છે, પીઠી છે, ગરબા છે, marriage છે. હવે એનો હું બીજો ભાગ બનાવું ત્યારે હું તમને જોવા મળશે. તો બસ આવો મારો મસ્ત મજાનો વીડિયો જોતા રહેજો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.